અરવલ્લી જિલ્લામાં આઇટી વિભાગના દરોડા, મોટી સંખ્યામાં ગાડીઓનો કાફલા સાથે આયકર વિભાગની કાર્યવાહી. modasa, meghraj સહિતના વિસ્તારમાં આઇટી વિભાગનું સર્ચ ઓપરેશન. 45થી વધુ વેપારીઓ, ડોક્ટર્સ અને બિલ્ડરને ત્યાં ITની રેડ. કોલેજ રોડ, બસપોર્ટ વિસ્તારમાં ITની તપાસ. 400થી વધુ કર્મીઓની પોલીસ બંદોબસ્ત સાથે કાર્યવાહી. હાલમાં દ્રશ્યો જોઈ રહ્યા છો અરવલ્લીથી કે જ્યાં આગળ IT વિભાગે રેડ પાડવાનું શરૂ કર્યું છે. મોટાભાગના બિલ્ડર્સ અને ડોક્ટર્સ હોવાની જાણકારી મળી રહી છે.
અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક modasa શહેરમાં વહેલી સવારથી આયકર વિભાગના દરોડા પડ્યા છે અને મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. લગભગ 70 ગાડીઓના કાફલા સાથે 45થી વધુ સ્થળો ઉપર આ રેડ પાડવામાં આવી છે. ખાસ કરીને આપણે ઊભા છીએ કોલેજ રોડ ઉપર modasa શહેરના ફૈઝાન કોમ્પ્લેક્સમાં, કે જ્યાં આવેલી બિલ્ડરની જે ઓફિસ છે ત્યાં હાલ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. modasa શહેરમાં વિવિધ ડોક્ટર્સને ત્યાં તેમજ અને વેપારીઓને ત્યાં પણ દરોડા પાડવામાં આવ્યા છે. આપ જોઈ શકો છો દ્રશ્યોમાં કે જે પ્રકારે વહેલી સવારથી ગાડીઓના કાફલા સાથે આયકર વિભાગ, IT વિભાગની આ રેડ પડી છે. તેમાં નાણાકીય વ્યવહારો તપાસવામાં આવી રહ્યા છે. જે પ્રકારે તેમના દ્વારા જે દસ્તાવેજો એકઠા કરવામાં આવી રહ્યા છે તેમાં ક્યાંક ને ક્યાંક નાણાકીય ગેરરીતિની બાબતમાં તપાસ કરવામાં આવી રહી છે. કરોડો રૂપિયાના જે વ્યવહારો થયા છે તેની તપાસ કરવામાં આવી રહી છે. એટલે અરવલ્લી જિલ્લામાં meghraj, modasa સહિતના વિસ્તારોમાં હાલ તો જે પ્રકારે સોપો પડી ગયો છે આ રેડના કારણે, ત્યારે જે તપાસ છે, જે સર્ચ છે તે તેજ કરવામાં આવી રહ્યું છે. Hardik Patel, News18 Gujarati, Aravalli.
સુરતના માંડવીથી સમાચાર મળી રહ્યા છે. સુરતના માંડવીમાં ટ્રકમાં લાગી છે આગ. કરંજ ગામ નજીક ટ્રકની કેબિનમાં આગ લાગી હતી. આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. શોર્ટ સર્કિટથી આગ લાગ્યાનું અનુમાન છે. ટ્રક બળીને ખાખ થઈ ગયો છે. સદનસીબે મોટી દુર્ઘટના જે છે તે ટળી ગઈ છે. દ્રશ્યોમાંથી સ્પષ્ટ જોવા મળી રહ્યું છે કે આસપાસથી જે લોકો પસાર થઈ રહ્યા હતા તેઓ પણ સુરક્ષિત જોવા મળ્યા છે. ઘટનાને લઈને જાનહાની ન થવાને કારણે સૌ કોઈ રાહતનો શ્વાસ લીધો છે. ટ્રકમાં આગ કઈ રીતે લાગી તે હજી સુધી જાણી શકાયું નથી. જૂનાગઢના કેશોદમાં યુવાનનું વીજ શોકથી મોત થયું છે. મંગલપુર ગામના યુવાનનું મોત થયું છે. અંડરબ્રિજમાં પાણી કાઢતી વખતે બની છે ઘટના. યુવક ઇલેક્ટ્રિકનું કામ કરતો હતો ત્યારે દુર્ઘટના સર્જાઈ. ખુલ્લા વીજ વાયરને કારણે વીજ શોક લાગ્યો. પીએમ માટે મૃતદેહને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. સરકારી હોસ્પિટલમાં ટોળા ઉમટી પડ્યા છે.
એ અહીંયા 2-2.5 વર્ષ કાયમે આવે છે અહીંયા બીજવિલમાં, ને અહીંને શોટ લાગ્યો. 10-8 છોકરા એ પાઇપ ઉપાડતા હતા, એમાંથી 9 છોકરાને કંઈ થયું નથી અને આ છોકરાને ઓલા બધા ઘા થઈ ગયા અને આ છોકરાને શોટ થયો લાગ્યો, એટલે સરકાર દવાખાને લઈ આવ્યા એ બધા.
ઇલેક્ટ્રિક કામ કરતા પાઇપ પકડતા અચાનક જોરનો ઝટકો લાગ્યો. એના ભેગા બીજા જે બે દીકરા હતા એ બચી ગયા છે. એમાં એ લોકોને શોટ ફૂટી ગયો છે, પણ આ દીકરો મૃત્યુ પામ્યો છે. કોન્ટ્રાક્ટરને, સરકારને, નગરપાલિકાને નમ્ર વિનંતી છે કે આ જે છોકરો ઓફ થયો છે, મૃત્યુ પામ્યો છે, એના માતા પિતાને યોગ્ય વળતર આપવામાં આવે.
અમદાવાદના પંચવટી 5 રસ્તા પાસે અકસ્માત થયો છે. એમટીએસ બસ અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો છે. પૂરપાટ ઝડપે આવી રહેલી એમટીએસ બસે કારને ટક્કર મારી. બસની જોરદાર ટક્કરથી કાર ડિવાઈડર ઉપર ચડી ગઈ. એરબેગ ખુલી જતા કારમાં સવાર બે વ્યક્તિનો આબાદ બચાવ થયો છે.
ચાર રસ્તા ઉપર સિગ્નલ બધા ખુલ્લા જ હતા. સામેથી મારી ગાડી આવતી હતી, આ બાજુની ગાડી એ રફમાં હતી, મારી એ રફમાં જ હશે એમ સમથિંગ પકડી લો ને. બેની 30ની આસપાસ સ્પીડ હશે. બસમાં પ્રવાસી હતા 8. ના, ગાડી તો આવી રીતે ના જ ચલાવાય, પણ એમાં બસ લાલ દરવાજા તરફથી.
7:15 હું આ સાઈડથી આવી રહ્યો હતો અને આ બસવાળો જે હતો એ ફૂલ સ્પીડ ઉપર આવીને ડ્રાઈવર સાઈડ ઉપર આખી બસ ઘુસાડી નાખી. બસ.
કોઈને વાગ્યું છે ખરી?
ના, કોઈ નથી.
કઈ?
એટલે જ્યારે બસ અને ગાડી અથડાઈ તો ગાડી ઉછળી નાખી ડિવાઈડર ઉપર ચડી ગયેલી.
મહીસાગરમાં અકસ્માતમાં એકનું મોત થયું છે. હાલોલ શામળાજી હાઈવે પર અકસ્માત. એક કન્ટેનર બીજું કન્ટેનરમાં ઘૂસી જતા અકસ્માત થયો. પાછળથી આવતા કન્ટેનર ચાલકનું મોત થયું. કન્ટેનરની કેબિનનો કચ્ચરઘાણ વળ્યો છે. પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. નર્મદામાં ચૈતર વસાવાના ગઢમાં આપને મોટો ઝટકો લાગ્યો છે. બીજેપીએ ચૈતર વસાવાના ગઢમાં પાડ્યું છે ગાબડું. ડેડિયાપાડાના તાલુકાના ટીલીપાડા ગામ ખાતે આપમાંથી 500 જેટલા લોકો બીજેપીમાં જોડાયા છે. ગ્રામજનો દ્વારા ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં મહિલાઓએ ચૈતર વસાવા હાય હાયના નારા લગાવ્યા.
તેલીપુરા ગામના લગભગ યુવાનો, વડીલો, માતાઓ, બહેનો 500થી વધારે લોકોએ ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કર્યો છે.
રાજકોટના ખોડલધામ નોર્થ ઝોન ગરબામાં બવાલ થઈ છે. એક શખ્સે છરી ઉગામતા 3 લોકો ઇજાગ્રસ્ત થયા છે. બેઠક વ્યવસ્થામાં કોઈ વીઆઈપી ગેસ્ટ આવતા તેમને પાછળ બેસવા જણાવ્યું હતું. આયોજકો સાથે અપશબ્દો બોલી છરી ઉગામતા 3 લોકોને ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્તોને ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. વીઆઈપી સીટિંગ પર મહેકગીરી જગદીશગીરી ગોસ્વામી બેઠો હતો. છરી ઉગામનાર શખ્સ કોઈ અગ્રણી જ્વેલર્સના ડ્રાઈવર હોવાનું સામે આવ્યું. વીઆઈપી એન્ટ્રીમાં છરી સાથે લઈ પ્રવેશ કર્યો હતો. સમગ્ર મામલે ખોડલધામના પ્રવક્તા હસમુખ લુણાગરિયાનું નિવેદન છે. શખ્સ વિરુદ્ધ કડક કાર્યવાહી થાય તેવી અમારી માંગણી છે.
એક શુભ નેક આશય સાથે આવા કાર્યક્રમ થતા હોય અને એવા આંગણે જો આવું કરે તો આવા શખ્સોને 100% કાયદાકીય રીતે સખતમાં સખત, કડકમાં કડક સજા થવી જોઈએ, જેથી કરીને આવી માનસિકતા ધરાવતા શખ્સો ભવિષ્યમાં ક્યારેય પણ આવા સામાજિક, ધાર્મિક કે સાંસ્કૃતિક કાર્યક્રમોમાં પ્રવેશતા પહેલાં 100 વખત વિચારે. એટલે એમને સખતમાં સખત સજા થવી જોઈએ.
વડોદરાથી સમાચાર. શાકભાજીના વેપારી પર હુમલો, મારામારીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ. દારૂ બાબતે ટકોર કરતા માર માર્યો હતો. ઇજાગ્રસ્ત વેપારીને નવાપુરા પોલીસનો કડવો અનુભવ. અરજી આપી છતાં પોલીસે સમયસર એફઆઈઆર દાખલ ન કરી હોવાનો આક્ષેપ છે. મારામારીના સીસીટીવી વાયરલ થયા બાદ પોલીસ સફાળી જાગી હતી. પોલીસે બંને પક્ષે ફરિયાદ દાખલ કરી તમામ આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે.
સુરેન્દ્રનગરમાં વન કર્મચારી પર હુમલો. મૂળી તાલુકાના સરલા ગામે બની છે ઘટના. હુમલાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. વનકર્મી મોટરસાયકલ પર બજારમાં પસાર થતા હતા ત્યારે 3 કારમાં આવેલા હુમલાખોરોએ કર્યો છે હુમલો. હુમલો થતા વનકર્મી મોટરસાયકલ મૂકી ભાગી ગયા. હુમલાખોરોએ વનકર્મી પાછળ દોડીને હુમલો કર્યો. હુમલાખોરો ખનીજ માફિયાઓ હોવાની શક્યતા. વન કર્મચારીએ કુલ 15 વ્યક્તિઓ સામે મૂળી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. જૂનાગઢમાં બેકાબુ કાર ચાલકનો આતંક. પોલીસે કાર રોકતા કાર ચાલક ભાગ્યો હતો. કાર ચાલકે અનેક વાહનો અડફેટે લીધા હતા. એમજી રોડ આઝાદ ચોક પાસે 2 રિક્ષા અને કાર સહિત 5 જેટલા વાહનોને લીધા અડફેટે. ટ્રાફિક પોલીસે કાર ચાલકનો પીછો કરી ઝડપી પાડ્યો. તો દ્રશ્યોમાં પણ જોવા મળી રહ્યું છે કે નુકસાન ભારે થયું છે. હાલમાં જે જાણકારી છે તે અનેક વાહનોને અડફેટે લેનાર કાર ચાલક જે છે તે પોતાનો કાબુ ગુમાવી ચૂક્યો હતો. વધુ તપાસ જે છે તે પોલીસ કરી રહી છે. રાજકોટથી સમાચાર. રખડતા શ્વાનનો આતંક. શ્વાનનો હુમલો કરતા બાળકીનું મૃત્યુ થયાના સમાચાર છે. રાજકોટના શાપર વેરાવળમાં શ્વાને વધુ એક માસૂમ બાળકીને બચકા ભરતા મોત થયું છે. 5 દિવસ પહેલા હજુ બાળકી સંબંધીના ઘરે આવી હતી. શ્રમિક પરિવારની બાળકી ઘરની બહાર રમતી હતી ત્યારે અચાનક શ્વાન આવી ગળાના ભાગે બચકા ભર્યા હતા. હજી પણ એ જ પરિસ્થિતિનું નિર્માણ જે છે તે જોવા મળી રહ્યું છે કે જ્યાં આગળ શ્વાનના ખસીકરણથી લઈને શ્વાનને કાબૂમાં રાખવાથી લઈને અનેક સવાલો તંત્ર પર ઊભા થઈ રહ્યા હતા, જેમાં સતત નિષ્ફળ જઈ રહ્યું છે અને તેના કારણે પરિવારજનોએ પોતાના વહાલ સોયા, પોતાના બાળકોને ખોવાનો વારો આવી રહ્યો છે. રાજકોટની આ ઘટના પહેલી ઘટના નથી, આ પહેલા પણ આવું થઈ ચૂક્યું છે. અમદાવાદ શોપિંગ ફેસ્ટિવલ 2025-26ની તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. રાજ્ય સરકાર અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સહયોગથી હાલમાં હવામાન વિભાગ તરફથી આગાહી કરવામાં આવી રહી છે.
दोनों रीजन में ही आज हेवी रेनफॉल वार्निंग दिया गया है। गुजरात रीजन में कोई हेवी रेनफॉल नहीं है। सौराष्ट्र कच्छ में हेवी रेनफॉल वार्निंग दिया गया है। इसमें जो डिस्ट्रिक्ट आ रहा है पोरबंदर, जूनागढ़, द्वारका, गिर सोमनाथ, दीव और कच्छ के लिए दिया गया है। आइसोलेटेड प्लेसेस में इस डिस्ट्रिक्ट में हेवी रेनफॉल होने का संभावनाएं हैं। ये येलो वार्निंग के साथ दिया गया है। अगले और 1 एंड 2 अक्टूबर को भी सौराष्ट्र कच्छ में हेवी रेनफॉल का वार्निंग दिया गया है आइसोलेटेड प्लेसेस में येलो वार्निंग के साथ। इसमें 1 अक्टूबर को जो डिस्ट्रिक्ट आ रहा है राजकोट, पोरबंदर, जूनागढ़, द्वारका, गिर सोमनाथ, दीव और कच्छ के लिए दिया गया है। और थंडरस्टॉर्म वार्निंग अभी गुजरात रीजन में अगले 2 दिन के लिए दिया गया है और सौराष्ट्र कच्छ में अगले 3 दिन के लिए दिया गया है। इसमें thunderstorm with lightning wind speed 30 to 40 kilometre wind speed के साथ दिया गया है। और जो अभी हमारा फिशरमैन भाई के लिए वार्निंग दोनों गुजरात की उत्तर और दक्षिण तटीय क्षेत्र जो है ऑफ एंड अलोंग इसमें फिशरमैन वार्निंग दिया गया है अगले 4 दिन के लिए।
30 से लेकर first, second October and third October तक इसमें विंड स्पीड जो रहेगा 45 टू 55 किलोमीटर और गस्टिंग टू 65 किलोमीटर प्रति घंटा में रहेगा। और डे 5 में खाली उत्तर गुजरात के तटीय क्षेत्र है, इसके लिए वार्निंग दिया गया है। स्क्वाली वेदर के साथ wind speed 45 to 55, gusting to 65 kilometre प्रति घंटा में रहेगा। अभी जो कोस्टल का जो कोस्टल बुलेटिन में हम लोग जो बोल रहे हैं, उत्तर गुजरात की जो तटीय क्षेत्र है, इसमें पवन का दिशा वेस्टर्ली टू नॉर्थ वेस्टर्ली और जो विंड स्पीड रहेगा 25 to 30 knots, gusting to 40 knots। और जो साउथ गुजरात की साउथ वेस्टर्ली टू वेस्टर्ली और विंड स्पीड जो रहेगा 25 to 30, gusting to 40 knots। Ahmedabad के लिए आज का जो पूर्वानुमान है, हल्का से मध्यम बरसात रहेगा थंडर शावर के साथ। अभी जो सिनोप्टिक सिचुएशन अभी परसिस्ट कर रहे हैं, हमारे लिए इम्पोर्टेंट है। एक well marked low pressure area अभी परसिस्ट कर रहा है गल्फ ऑफ कच्छ के ऊपर। उसका जो एसोसिएटेड साइक्लोनिक सर्कुलेशन है extends up to 7.6 kilometre above mean sea level। इसका जो टिल्टिंग है साउथ वेस्टवर्ड है विथ हाइट। इसका मूवमेंट है north westward across Kutch during next 12 hours and इसके बाद ये नॉर्थ ईस्ट अरबियन सी में निकलेगा और इसके बाद इंटेंसिफिकेशन होने का संभावना है इनटू डिप्रेशन में। इसका जो फर्दर मूवमेंट रहेगा west south westward, thereafter north west Arabian Sea के ऊपर। दो ट्राफ लाइन पास कर रहा है ये डब्ल्यू जो वेल मार्क लो प्रेशर है, इसके दो ट्राफ लाइन पास कर रहा है ये।
હાલ રોકાઈશું એક વિરામ માટે.